ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. એને જો દુનિયાની હર એક આત્મા મજામાં હોય એવી જ ઈચ્છા અને શુભકામના છે આ આત્માથી. તો ચાલો, તમારા બધાની કૃપાથી હું પણ ખૂબ મજામાં છું અને મારા દમબાપુ પણ જ્યાં હશે ત્યાં આગળ ખૂબ મજામાં જ હશે ને દમબાપુ? ચાલો, આપણે દમબાપુની રજા લઈ લીધી. ચાલો, સાથે સાથે હવે બાબાની પણ રજા લઈ લઈએ. ચાલો બાબા, ચાલો મારી સાથે. એને બાબાને સાથે લઈ લીધા. ચાલો, સરસ મજાના અમૃતવેળા થઈ ગયા, એકદમ પાવરફુલ અમૃતવેળા થયા આજે આજે તો. અને અને તબિયત પણ એકદમ રેડી છે આજે. ઉઠતા હવે એકદમ તરોતાજાનું ફિલિંગ થઈ ગયું, સરસ મજાનું. પાંચ મિનિટ માટે ઉપર પણ જઈ આવી, કસરત કરી આવી હળવી ફૂલ જેવી, અને ચાર્જવાળું મસ્ત પાણી પણ પી લીધું અને મધવાળું પણ પાણી પી લીધું. ચાલો, હવે હું જાઉં છું સેન્ટરે. એને ચાલો, લગભગ બે ત્રણ દિવસ થઈ ગયા સેન્ટરે નથી ગઈ, તો એકદમ મનની અંદર પેલું લાગે કે નથી ગઈ નથી ગઈ એમ. તો ચાલો આજે સેન્ટરે જઈએ. આજે છે સતગુરુવાર, હે ને, આજ ભોગનો દિવસ છે, તો ભોગનો લાભ પણ લઈએ, ભોગ બનાવશું પણ આજે. હા, તો ચાલો, તમને જો આ બ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ આગળ આગળ કરતા રહેજો. પૂરો વિડીયો વોચ કરીને જજો. હું તમને બહારનો એક સરસ મજાનો નાનો એવો નજારો દેખાડીને જાઉં, કારણ કે થઈ જાય મોડું, એટલે અત્યારના પોરમાં ત્યાં આગળ પણ યોગમાં બેસવું ખૂબ જરૂરી છે. એટલા માટે થઈને બને એટલો ટાઈમ ઓછો બગાડીએ અને ઝડપથી ફટાફટ નીકળી જઈએ. અહીંથી જ ચંદ્રમા પોતાની રોશની વિખેરે છે અત્યારે જ, અને બહાર ચાલો ત્યારે નીકળી જઈએ, મોડું થઈ જાય અત્યારના પોરમાં. અત્યારમાં જે અમૃતવેળા કર્યા હોય ને, એટલે એકદમ મન શાંત હોય, એટલે ફરી વખત પાછું યોગમાં બેસીએ ને તો પાછી એટલી ને એટલી જ મજા આવી જાય. ચાલો, ત્યારે બાબાની રજા લઈ લીધી છે, તો હવે આપણે નીકળી જઈએ. ચાલો, આવીને મળું હું તમને. આખો દિવસ શું કરું છું એ હું તમને આગળ આગળ દેખાડતી જઈશ. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
ઓમ શાંતિ.
કેમ છે તબિયત?
હવે શરદી થઈ ગઈ થોડીક.
શરદી થઈ ગઈ છે?
શરદી થઈ.
હા, ગરમ પાણી પીજે.
પીધું અમે ગરમ.
એની અંદર મધ નાખીને પી ને, મધ ને આદુ ને એવું તો.
હળદર ને મીઠું નાખ્યું હતું.
હા, તોય સારું. શું બનાવો છો?
મસાલા વાળી ભાખરી, ચા અને ધ્યાની.
હા, મસાલાવાળી ભાખરી કરવાની.
હા, આજ મસાલા વાળી ભાખરી.
સરસ લે. અને ચા આદુવાળી છે ને?
ચા ઉકળે. હા, આદુ.
સરસ સરસ. અને સાથે ચાની માટે આ શું કરવાનું?
ધ્યાનીનો રવો છે. સફરજન.
સફરજન. હા, દૂધ થઈ ગયા મેળવવાના બધે?
હા, હજી બાકી છે મેળવવાનું, ખાલી ઓલું દૂધ જ થયું ગરમ.
હા, સરસ. ચાલો ચાલો, ત્યારે આગળ મળીએ. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ચાલો, ફળિયા વાળવાનું બાકી છે, તો બધા ફળિયા બધા એમને એમ પડ્યા જ, કપડાં નાખવાનું બાકી છે. ચાલો વાળી નાખીએ ફળિયા. એવા કચરા નીકળી ગયા, ફળિયા ચોખ્ખા થઈ ગયા, એકદમ ક્લીન. ઝાડને પાણી પાવાના છે. જો કાલે બપોરે હજી પાયું હતું ને, તો એ અત્યારે જો બહુ પી જાય. મસ્ત ફળિયા વાળી ગયા. ચલો બાર રીતે બહારનું ફળિયું ભરાઈ રહ્યું હતું આખું એ. જો મસ્ત વળાઈ ગયું ને. આજે કઈ બેન આવ્યા નહોતા વાળવા વાળા, એટલે જાતે જ વાળવું પડ્યું બધું. કાલે અહીંયા ગાડી ખોટવાઈ ગઈ હતી ને અહીંયા, તો એ બધું જ આજ સરખું કર્યું, બધું વ્યવસ્થિત કર્યું. ચાલો કુંડા પાણીના ભરી દીધા, ગલુના અહીંયા ભરી દીધા. સાક્ષીબેન, ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
થઈ ગયો ટાઈમ જવાનો?
હા,
કર્યો નાસ્તો?
હા, તમે કરી લો નાસ્તો.
હાલો, ના અમે નાસ્તો કરવા બે જઈએ. ચાલો સાક્ષીબેન જાય છે જોબ ઉપર. ઓમ શાંતિ. ચલો સાક્ષીબેન ઉપડી ગયા. થઈ ગયો નાસ્તો?
નહીં બા, હા, નાસ્તો બની ગયો.
બની ગયો ને? શું બનાવ્યું? ભાખરી. ચાલો મસાલાવાળી ભાખરી કરી હે ને?
ભાખરી.
અથાણું કર્યું ઇન્સ્ટન્ટ?
હા,
ઇન્સ્ટન્ટ અથાણું કરી નાખ્યું. ચાલો
આનો નાસ્તો કર.
ચાલો. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો દિનચર્યાની શરૂઆત કરી દઈએ. જો કે દિનચર્યાની શરૂઆત તો સવારના પોરમાં વહેલા હે ને સાડા ત્રણ પોણા ચાર વાગ્યાથી શરૂ થઈ ગઈ હતી. અમૃતવેળા સરસ મજાના મેં કરી નાખ્યા, એકદમ પાવરફુલ અમૃતવેળા કર્યા અને પાણી પણ ચાર્જવાળું કરી અને મેં માટલાની અંદર નાખી દીધું, એટલે બધા માટે એ પવિત્ર પાણી પીવા માટે લાયક બની ગયું. જો ત્યાર પછી મેં આજ તો જતી રહી હતી સેન્ટરે, કારણ કે સેન્ટરે કેટલા દિવસથી ગઈ નહોતી ને, બે ત્રણ દિવસ થઈ જાય ને એટલે મનમાં કંઈક થવા લાગે એને કે જવું જોઈએ, જે જગ્યાએ જવાનું છે એ જગ્યાએ જવું જોઈએ. જો ન જાય ને તો આખો દિવસ મનમાં ખાયા રાખે કે આજ બાબાએ શું કીધું, આજ બાબાએ શું કીધું, એમ કરતાં કરતાં ને તો જો એ વાત કરતાં કરતાં દિશા એનું સરસ મજાનું કિચન એકદમ ક્લીન કરી નાખ્યું છે. આજ છે સદગુરુવાર, તો ભોગ સરસ મજાનો બનાવવાનો છે. અને એ કિચન સાફ કરીને મારી પાસે આવી ગઈ. હું વાસણ માંજતી હતી. હજી અમે વાસણ માંજતા હતા ને હજી તો વાત જ કરતા હતા ધાનુની કે ધાનુ ક્યારે સૂતી હતી ને કેમ હજી ઉઠી નથી ને ત્યાં તો ધાનુબેન આવી ગયા. એને નિખિલ એને લેતો આવ્યો, કારણ કે જોબ ઉપર જાય છે તો પછી ઉપર કદાચ એકલી હોય તો રોયા કરે તો ખબર પણ ન પડે. તો ચાલો ધાનુબેન આવી ગયા અને બસ હવે દાદી ઊભી થા, દાદી ઊભી થા કરે છે. ચાલો નિખિલને પણ જવાનું મોડું થાય છે, એણે પણ નાસ્તો કરી લીધો છે, હવે એ પણ જવાની તૈયારી કરે છે એની, એ તૈયાર જ છે. ચાલો હું પણ હવે મારે ઊભું થવું જ પડશે ફરજિયાત. દિશા કહે કે મમ્મી તમે ઊભા થઈ જાઓ, ધાનુને થોડીક વાર સાચવો, ત્યાં સુધીમાં હું હમણાં જ વાસણ માંજીને આવી જઈશ. તો ચાલો હું ને ધાનુ બેસી ગયા છીએ બહાર ફળિયામાં. એને આજ મેં મસ્ત એવું બહારનું ફળિયું પણ સરસ વાળી નાખ્યું હતું, કારણ કે એ બેન આવ્યા નહોતા, એ બેન જે વાળવાવાળા આવે છે એ નથી આવ્યા. અને ધાનુ આખા ફળિયામાં આખી શેરીમાં આંટા મારતી હોય એટલે સરસ વાળવું જ પડે, નહીં તો એના પગમાં પથ્થર આવે ને. જો કેટલી ભક્તિભાવવાળી છે ને. જો હું જેવા ગીત અથવા બાબાના ગીત શરૂ કરું ને અથવા ભજન ગાઉં ને તો એ જો આમ એકદમ આમ પગે પગે લાગવાની મુદ્રામાં આવી જાય. ચાલો દિશા પણ ફ્રી થઈને આવી ગઈ છે. હવે થોડીક વાર રમશું દિશા ધાનુની સાથે. અને ચાલો જો નિખિલ જાય જ છે અત્યારે, અને હું અત્યારે મારું કામ કરીશ છે. વધારાનું મેં કાઢ્યું છે બધા જ પગલું છણિયાને આજે તો ધોઈ જ નાખું એને. તો બહુ જ ખરાબ થઈ ગયા હતા, કારણ કે હમણાં માટી એટલી બધી ઉડતી હતી ને એટલી બધી ઉડતી હતી ને તો પગલું છણિયા તો કારણ કે બહાર હોય એટલે ખરાબ જ થાય. અમસ્તા પણ બાથરૂમના બધા જ પગલું છણિયા બહુ જ ખરાબ થઈ ગયા હતા. પંદર દિવસ થવા આવ્યા અથવા તો પંદર દિવસ થઈ ગયા હશે લગભગ, તો પગલું છણિયા ધોયા જ નહોતા. પંદર પંદર વીસ વીસ દિવસે એકાદ વખત તો ધોવા જ પડે બધા જ પગલું છણિયાને. ભાનુબેન થોડીક વાર સચવાય ને ત્યાં સુધીમાં આ પાણીનું કામ બધું પૂરું કરી નાખું.
ચાલો, ક્યારેક ક્યારેક તો વધારાનું કામ કરી જ લેવું જોઈએ, હે ને? જો રોજ બધું એકી સાથે કામ ન કરી શકાય, પણ ક્યારેક ક્યારેક થોડુંક થોડુંક કામ કરીએ ને તો રોજનું કામ પતતું જાય. અને ક્યારેક ટુવાલ ધોઈ નાખીએ, ક્યારેક ઓછાળ ધોઈ નાખીએ કે ક્યારેક પગલું છણિયા ધોઈ નાખીએ. તો ચાલો, મેં બધા જ પગલું છણિયાને સરસ મજાના ધોઈ નાખ્યા અને પછી વોશિંગ મશીનની અંદર મેં સૂકવી દીધા. એટલે શું, પાણી બધું જ જતું રહ્યું એને. હમણાં જો થોડીક વાર બે ત્રણ કલાક સુકાશે ને તડકામાં, એટલે સરસ રીતે સુકાઈ જશે. શું કામ થઈ ગયું ઘરની અંદર તો એકદમ મસ્ત, હેને? જો કિચન, ચાલો, ભોગ બનાવવા માટે એકદમ કિચન રેડી છે, સરસ મજાનું. જો ઘર એકદમ ક્લીન, હેને? સાક્ષી હવારના પોરમાં કરીને ગઈ હોય કચરા પોતા અને બધું ઝાપટ ઝુપટ, ઊંચા નીચું બધું જ, હે ને? આ કપડાની ઇસ્ત્રી કરવાના સફેદ બધા એ આજે કરી જ નાખું. ને ચાલો, મસ્ત એવું રૂમ એકદમ ક્લીન થઈ ગયા, બાબાનો કમરો પણ એકદમ મસ્ત થઈ ગયો. ઘર એકદમ ક્લીન હોય ને તો મજા આવે, આમ કંઈક સુકૂન મળે, સુકૂન. ચાલો હવે રસોઈ કરી નાખીએ. ચાલો ત્યારે શરૂઆત કરી દઈએ રસોઈની. તો ચાલો, આજે રસોઈમાં છે બાબા માટે થઈને કોબી વટાણા બટેટાનું શાક છે, દાળ છે, ભાત છે અને એકાદું સલાડ હશે અને સાથે બનાવી નાખશું સરસ મજાની એક ખીર. કઈ ખીર બનાવું એ હું તમને આગળ આગળ બતાવતી જઈશ. તો ચાલો, સરસ મજાનું હળદર મીઠામાં મેં ચોડવા માટે થઈને શાકને એક બાજુ મૂકી દીધું છે અને ચાલો બનાવી નાખીએ હવે અત્યારે કાઠિયાવાડી એકદમ મસ્ત એવી ખાટી મીઠી અને તીખી દાળ. ને તો ચાલો, રસોઈ સરસ મજાની બને, કારણ કે આપણા મનની અંદર એક જ સંકલ્પ હોય કે આ ભોજન હું મારા બાબા માટે થઈને, શિવ પરમાત્મા માટે થઈને બનાવું છું. આજની મુરલીમાં પણ બાબાએ એમ જ કીધું છે કે આત્માની ઉન્નતિ કરીએ એમ. આત્માની ઉન્નતિ એટલે શું? કે યોગ કરવો, સેવા કરવી કે ધારણાઓ કરવી, કમાણી કરવી, ને આત્માની કમાણી કરવી. આત્માની કમાણી એટલે શું? કે જે સુખ, શાંતિ, પ્રેમ, આનંદ જે આપણે બધા ભૂલી ગયા છીએ એ જ બધું આપણે આપણા જીવનમાં પાછું લઈ આવીએ. તો એ કઈ રીતે આવશે? તો એ આવશે રાજયોગ દ્વારા. તો આપણે જેવી રીતે રસોઈની અંદર એને ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર નાખીએ છીએ, એવી જ રીતે એમની સાથે સાથે આપણે બોલતા જઈએ કે આ ચટણી છે એ શાંતિ છે, પ્રેમ છે, આનંદ છે. ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર નાખતા નાખતા આપણે આપણી રસોઈ પણ સુખ, શાંતિ, પ્રેમ, આનંદવાળી બનાવી લઈએ. ચાલો, સરસ મજાની ખીર આજે સેવૈયાની ખીર બનાવી લઈએ. અને જો સરસ મજાની ખીરને મેં શેકી લીધી છે ઘીની અંદર અને જાજુ બધું ડ્રાયફ્રૂટ સુધારી નાખ્યું છે અને થોડીક મસ્તી ખાંડ નાખી દઈશું, થોડીક મસ્તી એલચી નાખી દઈશું અને સરસ મજાની ખીર આપણે બનાવીને રેડી કરી દઈશું બાબા માટે થઈને. જો ખીર રેડી થઈને ત્યાં સુધીમાં ધ્યાનો પણ રેડી થઈ ગઈ. એને નાહી ધોઈને એ પણ કમ્પ્લીટ થઈ ગઈ. દિશા એને નાસ્તો બાસ્તો કરાવી અને એને નવડાવી દીધી. જો નાય ને એટલે ધ્યાનુબેનને તો એકદમ ઘેન જ ચડવા લાગે. હમણાં તમે સુવડાવો ને તો હમણાં જ સૂઈ જાય, પણ જો અત્યારે સુવડાવો ને એટલે બપોર આખી હેરાન પરેશાન કરે એને, એટલા માટે અત્યારે સુવડાવવા દેવાય નહીં. એ થોડીક વાર રમશે ને એટલે આપોઆપ એની નીંદર ઉડી જશે. અને ચાલો મેં હળદર મીઠામાં ચોડવવા મૂકી દીધું હતું શાક, એ પાછું એકદમ ક્લીન સરસ મજાનું થઈ ગયું છે, ચડી ગયું છે. તો નાખી દઈએ એની અંદર હળદર અને ધાણા જીરું અને ચટણી. અને જો ખાંડ નાખવી હોય તો તમે થોડીક મસ્તી નાખી શકો છો, પણ મેં નાખી નથી. ચાલો બનાવી લઈએ મસ્ત એવી ફુલકા રોટલી. ચાલો ખૂબ દિલથી પ્રેમથી બાબાની થાળી સજાવી લઈએ. અને થાળી સજાવતી વખતે બસ મનની અંદર એક જ સંકલ્પ રાખવાનો કે આ થાળીનો સ્વીકાર મારા બાબા કરવાના છે, એટલે મનમાં કોઈ બીજો વિચાર આવવો જોઈએ નહીં. ચાલો ધાનુ પણ આવી ગઈ છે, પણ ધાનુને લઈ ગઈ દિશા, કારણ કે એ વ્યવસ્થિત ધરવા ન દે ને બાબાને ખૂબ દિલથી પ્રેમથી થાળી ધરાવી દઈએ. ચાલો ત્યારે હું કરું છું હવે રોટલી, પણ ધાનુબેન કરવા દે. ભોગ ધરાવ્યા પછી રોટલી કરતી હતી તો ધાની રોટલી કરવા જ નહોતી દેતી. બસ દાદી ચાલ સાથે ચાલ સાથે. ચાલો બધા જ ઘરમાં આવી ગયા છે, નિખિલ હજી નથી આવ્યો પણ બધા ઘરમાં આવી ગયા. તો ચાલો અમે બધા સાથે જમવા બેસી ગયા છીએ અને જમી કારવીને ચાલો હવે ફ્રી થઈ ગયા છીએ. અને કિશને પણ જમી લીધું છે અને સાક્ષી પણ જવાની હમણાં તૈયારી કરે છે. ચાલો આજ સાંજે જવું છે અમારે માર્કેટની અંદર, એને થોડી ગ્રોસરી ખલાસ થઈ ગઈ છે તો એ બધું લઈ આવીએ. તો ચાલો સાક્ષીબેન તો ઉપડા નોકરી ઉપર, અને જો બધું જ એણે કામ કરાવડાવવા લાગ્યું ને એકદમ કિચન મસ્ત સાફ કરી નાખ્યું પાછું, અને બધું જે કાંઈ આડું અવળું ધાનુબેને બધું મૂક્યું હોય એ બધું સરખું કર્યું. દિશાએ વાસણ માંજી લીધા અને સાથે સાથે મદદ પણ કરી સાક્ષીએ. જો સાક્ષી ચાલી ગઈ અત્યારે નોકરી ઉપર. જો કેવી સરસ મજાની કોયલ બેઠી છે હેને, અહીંયા આગળ ચકલા બેઠા છે પણ એને આવવા નથી દેતી. ચાલો સાંજે જવું છે ગ્રોસરી લેવા માટે થઈને, બધું જ ગ્રોસરી લઈ આવી અને બધું જ સાફ સૂફ કરી અને ઠેકાણે પાડી દઈએ. તો જુઓ આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારા આ વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન જરૂર દબાવજો, એ ભૂલતા નહીં. ચાલો ત્યારે કાલ નવા વ્લોગમાં ફરી વખત મળીશું, ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.